નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળા આ બંનેમાંથી શેમાં જોબને પ્રેફરન્સ આપવો અથવા તો શેમાં જોબ લેવી એના વિશેની ડિટેલમાં માહિતી મેળવશું કે બંનેમાં શું તફાવત છે, ગ્રાન્ટેડ શાળાઓ સારી કે પછી સરકારી શાળાઓ સારી, કઈ શાળા સારી અને કોને આપણે પ્રેફરન્સ આપવો અથવા તો કઈ શાળા સિલેક્ટ કરવી એના વિશે થોડીક માહિતી આપણે મેળવશું. બંને શાળાઓમાં શું તફાવત છે એ પણ આપણે સમજીશું. ત્યારબાદ આ સંપૂર્ણ વિડીયો જોયા બાદ આપે નિર્ણય લેવાનો છે કે તમને કઈ શાળા વધારે સારી લાગે છે અને ત્યારબાદ તમે એને પ્રેફરન્સ આપી શકો છો. આ માત્ર માહિતી આપવા માટે વિડીયો તૈયાર કરવામાં આવેલો છે. તો નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. આજના વિડીયોમાં આપણે ગ્રાન્ટેડ વિઝ સરકારી એટલે કે ગ્રાન્ટેડ અને સરકારી શાળા બંનેનો તફાવત સમજીશું, થોડો ઘણો માઇનર, કે જેથી કરીને તમામ ઉમેદવારો જે હાલમાં મૂંઝવણ અનુભવી રહ્યા છે એમને શાળા પસંદગીમાં થોડી રાહત મળશે. એ પહેલાં આપ જો અમારી ચેનલ પર નવા હો અથવા તો હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવા અગત્યના જે વિડીયો છે એ સૌથી પહેલાં અમે આપના સુધી પહોંચાડી શકીએ. બીજી વાત, આ વિડીયોને આપ વધુમાં વધુ મિત્રો સુધી શેર પણ કરી દો, જેથી કરીને એમને પણ ખ્યાલ આવે કે મારે કઈ શાળાને પ્રેફરન્સ આપવો. તો કેટલીક અગત્યની બાબતો છે એને આપણે જોઈએ તો સૌથી પહેલાં તો નોકરીની વાત કરીએ તો બે પ્રકારની શાળાઓ છે, સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળા. બંનેનો તફાવત સમજીએ તો સરકારી શાળા છે એ સરકાર હસ્તકની, સંપૂર્ણપણે સરકાર હસ્તકની શાળાઓ છે, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારી સીધો જ એની સાથે સંપર્ક ધરાવતા હોય છે. ત્યારબાદ સરકાર ઉપરનું જે માળખું છે એ પ્રમાણે એનું સ્ટ્રક્ચર ચાલતું હોય છે. જ્યારે ગ્રાન્ટેડ શાળાની વાત કરીએ તો ગ્રાન્ટેડ શાળા છે એ સીધી જ કોઈ ટ્રસ્ટ કે મંડળની અંડરમાં આવે છે, એટલે કે તેનું નિયંત્રણ છે એ એક પ્રકારે શાળાનું સંચાલનનું નિયંત્રણ છે એ એક પ્રકારે કોઈ ટ્રસ્ટ અથવા તો મંડળ કરતું હોય છે. હા, બંનેની અંદર ભરતી છે એ ભરતી પ્રક્રિયા સંપૂર્ણપણે હવે સરકાર હસ્તકની છે, એટલે કે એની અંદર જે કંઈ પણ ભરતી પ્રક્રિયાઓ થઈ રહી છે એ સરકાર કરી રહી છે. પણ આ માત્ર અને માત્ર સંચાલન છે એ ટ્રસ્ટની અંડરમાં આવે છે એવું માનવામાં આવે છે. ત્યારબાદ બીજી વાત કરીએ કે બદલી, તો બદલીની ખાસ વાત કરીએ તો બદલી છે એ સરકારી શાળાઓની અંદર દર 2 વર્ષે બદલી આવે છે. એની અંદર પણ ખાસ કરીને જે મહિલાઓ ઉમેદવારો છે અથવા તો ફિઝિકલ હેન્ડીકેપ ઉમેદવારો છે એ એક વર્ષ પૂર્ણ કરી અને પોતે બદલી કરાવવા માંગતા હોય તો જ્યારે બદલી કેમ્પ આવે છે ત્યારે તેઓ બદલી કેમ્પમાં ભાગ લઈ શકે છે અને પોતે બદલી કરાવી શકે છે. બાકી પુરુષ ઉમેદવારો જે બચે છે એ પુરુષ ઉમેદવારોને દર 2 વર્ષે બદલીની તક મળે છે. અહીં પણ મેરિટ કમ પ્રેફરન્સ અથવા તો સિનિયોરિટી પ્રમાણે બદલીનો લાભ મળી શકતો હોય.
બદલી કેમ્પ જ્યારે થાય ત્યારે ભાગ તમે 2 વર્ષ બાદ લઈ શકો છો, અથવા તો જેમ કીધું એમ મહિલા ઉમેદવાર અથવા તો ફિઝિકલ હેન્ડીકેપ ઉમેદવાર છે એ 1 વર્ષ બાદ એમાં પાર્ટિસિપેટ કરી શકે છે. બદલીની અંદર પણ જે જિલ્લા ફેર છે એ હાલ સુધીમાં પ્રાઇમરી શાળાઓની અંદર પણ જિલ્લા ફેર માત્ર એક જ વખત મળે છે, જ્યારે જિલ્લા ફેર અહીં જે છે સરકારી શાળાઓમાં એ પોતાની સમગ્ર નોકરી દરમિયાન 2 વખત જિલ્લા ફેર કરાવી શકે છે. જિલ્લા ફેર બદલીનું ઉદાહરણ સમજીએ તો કોઈ એક ઉમેદવાર છે એ અમદાવાદ જિલ્લામાં પહેલાં નોકરીમાં લાગે છે, ત્યારબાદ પોતાના વતન તરફ જવા માટે એ પ્રયાસ કરે છે, પરંતુ એમને જિલ્લો મળતો નથી વતનનો, એટલે એ રાજકોટ સુધી પહોંચે છે અને રાજકોટમાં પણ એકાદ વર્ષ નોકરી કરી અને ફરીથી એ જિલ્લા ફેર લઈ અને પોરબંદર કે જામનગર કે ભાવનગર એની નજીકના જિલ્લામાં એ જઈ શકે છે. જ્યારે ગ્રાન્ટેડ શાળાની અંદર બદલીની વાત કરીએ તો ગ્રાન્ટેડ શાળા માટે હાલ સુધી આ વિડીયો જ્યારે હું બનાવી રહ્યો છું ત્યાં સુધીમાં અત્યાર સુધીમાં કોઈ પણ એવો નિયમ નથી કે ગ્રાન્ટેડ શાળાની અંદર કોઈ વ્યક્તિ બદલી પ્રાપ્ત મેળવી શકે. જે શાળામાં એ ઉમેદવાર એક વખત નોકરી માટે હાજર થાય છે ત્યારબાદ સમગ્ર જિંદગીભરની એની શાળા એ જ રહે છે. પરંતુ હા, એમાં પણ એક તક મળે છે, પરંતુ એ બદલી નથી, એ જૂના શિક્ષકની ભરતી તરીકે વપરાતો એક શબ્દ છે. અને જૂના શિક્ષકની ભરતીની અંદર જે શિક્ષક છે એ કોઈ એક શાળામાં 5 વર્ષ પૂર્ણ કરે છે, 5 વર્ષ પૂર્ણ કર્યા બાદ એ એક વખત આ જૂના શિક્ષકમાં ફોર્મ ભરી શકે છે અને એમાં પણ મેરિટ અને સિનિયોરિટીના પ્રમાણે તેને જો એના વિષયની, એની જ કેટેગરીની અને બીજા જે કંઈ પણ ક્રાઇટેરિયા છે એ તમામ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખતી શાળામાં જ બદલી થઈ શકે છે. તો અહીં બદલીનો કોઈ નિયમ નથી, માત્ર જૂના શિક્ષકની ભરતી તરીકે એ બદલી કરાવી શકે છે. પણ હા, 5 વર્ષ પૂર્ણ થયા બાદ એ પ્રોસેસમાં પણ ભાગ લઈ શકે છે, જ્યારે સરકારીમાં માત્ર 1 વર્ષ અથવા તો 2 વર્ષની અંદર એ ભાગ લઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ પ્રમોશનની, તો પ્રમોશનમાં પણ સૌથી પહેલાં આપણે સરકારી શાળાની વાત કરીએ તો સરકારી શાળામાં બઢતી એટલે કે પ્રમોશન કે બઢતી મળી શકે છે. તેમાં આવતી ખાતાકીય પરીક્ષાઓ જે સમય મર્યાદા કે જે કંઈ એના ક્રાઇટેરિયા છે એ ખાતાકીય પરીક્ષા આવે અને તમે જો એ ક્રાઇટેરિયામાં આવતા હો તો તમે એનું ફોર્મ ભરી અને એ ખાતાકીય પરીક્ષા આપી અને તેમાં આગળ પ્રગતિ કરી શકો છો. પરંતુ એ જ ખાતાકીય પરીક્ષાઓની અંદર ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો ભાગ લઈ શકતા નથી. માત્ર કોણ ભાગ લઈ શકે છે? તો કે જે ઉમેદવાર, જે શિક્ષકો સરકારી શાળામાં નોકરી કરે છે એ આવી ખાતાકીય પરીક્ષાઓ પાસ કરી અને એમાં પ્રમોશન મેળવી શકે છે. જ્યારે ગ્રાન્ટેડ શાળાઓને આવું કોઈ પણ પ્રમોશન મળતું નથી. હા, તમે બીજી કોઈ નોકરી મેળવી શકો અથવા તો બીજી કોઈ કેડરની પરીક્ષાઓ પાસ કરી તમારી કેપેબિલિટીને આધારે અથવા તો તમારી લાયકાતને આધારે તમે બીજી પરીક્ષાઓ પાસ કરીને આગળ તમે બીજી નોકરી મેળવો છો તો એ આખી વસ્તુ અલગ છે, પણ એ પ્રમોશન નથી. હવે જ્યારે સરકારીનું જે પ્રમોશનની વાત છે એમાં 2:3નો રેશિયો છે, એટલે કે માધ્યમિક શાળાના 2 શિક્ષકોને જ્યારે પ્રમોશન મળે છે એની સામે ઉચ્ચતર માધ્યમિક શાળાના 3 શિક્ષકોને પ્રમોશન મળે છે. પણ આમાંય કંઈક થોડોક ફેરફાર થયો છે.
ગ્રાન્ટેડ શાળાના જે છે ઉમેદવારો અથવા તો શિક્ષકો, એમને માત્ર એક તક મળે છે, એક ચાન્સ છે એમની પાસે કે તેઓ 5 કે 7 વર્ષ પૂર્ણ કર્યા બાદ એચમેટની પરીક્ષા આપી અને ગ્રાન્ટેડ શાળામાં જ આચાર્ય બની શકે છે. પણ એના માટે એમણે એનો ક્રાઇટેરિયા જે કંઈ પણ છે એ પૂર્ણ કરેલા હોવા જોઈએ. એના વિશેની વિગતમાં માહિતી આપણે બીજા કોઈ વિડીયોની અંદર આપણે જોઈશું. ત્યારબાદ આપણે વાત કરીએ ખાસ મહત્ત્વની પગાર ધોરણની કે ભાઈ સરકારી શાળાનું પગાર ધોરણ શું અને ગ્રાન્ટેડ શાળાનું પગાર ધોરણ શું. તો અહીં આપણે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની પગાર ધોરણની વાત કરીએ તો 5-7 વર્ષ પહેલાં બંનેમાં તફાવત હતો. સરકારીનું પગાર ધોરણ કંઈક અલગ હતું, ગ્રાન્ટેડ શાળાઓનું પગાર ધોરણ પણ કંઈક અલગ હતું. પરંતુ અત્યારની વાત કરીએ કે જે હવે ઉમેદવારો લાગવાના છે અથવા તો આગળની ભરતીમાં જે કોઈ લાગેલા છે એ બંને માટે બંનેની અંદર તમામ પ્રકારના પગાર ધોરણો એક સમાન છે. દાખલા તરીકે હાલમાં અત્યારે ફિક્સની વાત કરીએ તો ફિક્સની અંદર જે માધ્યમિક શાળાઓ છે એમાં 40,800 ફિક્સ પગાર ધોરણ છે. એ સરકારી શાળા હોય કે ગ્રાન્ટેડ શાળા હોય, 40,800 ફિક્સ પગાર ધોરણ છે. એમાંથી 200 રૂપિયા એનો વ્યવસાય વેરા તરીકે કાપવામાં આવે છે, એટલે 40,600 રૂપિયા એમને મળે છે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક ધોરણની વાત કરીએ પગાર ધોરણની, તો ઉચ્ચતર માધ્યમિકની અંદર 49,800, એ સરકારી હોય કે ગ્રાન્ટેડ, બંનેમાં 49,800 રૂપિયા પગાર ધોરણ છે, ફિક્સ પગાર ધોરણ, અને એમાંથી એમનો 200 રૂપિયા વ્યવસાય વેરો કપાય અને 49,600 રૂપિયા એમને મળતા હોય છે. બાકી પગાર ધોરણમાં બીજો કોઈ તફાવત નથી, બંનેમાં સમાન છે. જેમ તમારા વર્ષ પૂર્ણ થાય ફૂલમાં આવો તો જે ફૂલમાં આવે છે એ ઉમેદવાર, એ સરકારીમાં ફૂલમાં તમારી સાથે લાગેલો કોઈ ઉમેદવાર આવશે તો એમને જેટલો પગાર હશે એટલો જ ગ્રાન્ટેડમાં ફૂલમાં થયા પછી તમારો પણ હશે. ત્યારબાદનો મુદ્દાની વાત કરીએ તો એરિયર્સ, ઉચ્ચતર પગાર ધોરણ અને ઇજાફો. તો એરિયર્સ કોને મળે? તો કે તમે એક વખત ફૂલ પગારમાં આવી ગયા, પણ ફૂલ પગારનો તમારી જે ફાઇલ છે એને સમય લાગ્યો. દાખલા તરીકે સમજવા માટે હું આ ફૂલ પગારવાળી વાત સમજાવું છું. તો એ સમય લાગ્યો, પણ તમારી જે તારીખથી તમારી નોકરીને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા તે દિવસથી તમારા ફૂલ પગારની શરૂઆત થઈ ગઈ છે. પછી તમને એ પગાર બેઝિક ફિક્સ જ મળે છે. તમારું જે પગાર ધોરણ વધ્યું છે એ પ્રમાણેનો હજુ મળતો નથી, તો 3 મહિના કે 4 મહિના પછી પણ તો તમારા જે બાકીના પૈસા જમા રહ્યા 4 મહિનાના એ એરિયર્સ તરીકે તમને મળે છે. એ કોઈ પણ રીતે હપ્તે હપ્તે મળે તમને અથવા તો એક સાથે પણ તમારા ખાતામાં જમા થાય, પણ એ એરિયર્સ બધા જ નિયમો બધાને સરખા છે, એટલે કે સરકારીવાળાને કે ગ્રાન્ટેડવાળાને બધાને જે એરિયર્સ સ્વરૂપે મળતું હોય એ બધાને એક સમાન મળે છે. ઉચ્ચતર પગાર ધોરણની વાત કરીએ તો ઉચ્ચતર પગાર ધોરણ નોકરીની અંદર 3 વખત મળે છે, જેમાં તમારા નોકરીના 9 વર્ષ પૂર્ણ થાય એટલે પહેલું, ત્યારબાદ તમારા નોકરીના 20 વર્ષ પૂર્ણ થાય એટલે બીજું ઉચ્ચતર પગાર ધોરણ, અને તમારી નોકરીના 31 વર્ષ પૂર્ણ થાય એટલે ત્રીજું ઉચ્ચતર પગાર ધોરણ મળે છે. આ બંને માટે સમાન છે, એ ગ્રાન્ટેડમાં હોય કે પછી સરકારીમાં હોય, બંનેને આ જ નિયમો લાગુ પડે છે. ઇજાફાની વાત કરીએ કે જેને આપણે ઇન્ક્રીમેન્ટ તરીકે ઓળખીએ છીએ, તો ઇન્ક્રીમેન્ટ છે એ 3% લેખે દર વર્ષે મળતું હોય છે, જે તમારા બેઝિકના 3%ના ધોરણે હોય છે. તમારો જે બેઝિક પગાર જે તે સમયે હોય એના 3% તમને ઇન્ક્રીમેન્ટ મળતું હોય છે. એ સરકારી શાળાઓમાં પણ 3% જ ઇન્ક્રીમેન્ટ મળે છે અને ગ્રાન્ટેડ શાળાઓમાં પણ 3% જ ઇન્ક્રીમેન્ટ મળે છે. ત્યારબાદ ખાસ મહત્ત્વનો મુદ્દો જે છે એ ફાજલને રક્ષણ અથવા તો ફાજલ પડવું. તો સરકારી શાળામાં મોટે ભાગે કોઈ વ્યક્તિ ફાજલ પડતો નથી, જ્યારે ગ્રાન્ટેડમાં ફાજલ પડે છે. પણ પહેલાં સરકારીમાં જો ફાજલ થાય, કદાચને સંખ્યા ઘટે, તો એને બીજી કોઈ નજીકની સરકારી શાળામાં તરત જ ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. અને ગ્રાન્ટેડની અંદર જો કોઈ ઉમેદવાર ફાજલ પડે છે તો એ ફાજલ ઉમેદવારને 120 દિવસની અંદર બીજી કોઈ શાળામાં સમાવવાનો નવો નિયમ આવી ગયો છે. 2021ના ઠરાવથી 2021 સુધી ફાજલને રક્ષણમાં થોડીક મૂંઝવણો હતી, પરંતુ 2021ના ઠરાવથી કોઈ પણ કર્મચારી જો ફાજલ પડે છે તો એને 120 દિવસની અંદર કોઈ પણ જગ્યાએ એને નોકરી આપી દેવાની વાત છે. એટલે ફાજલની કોઈ ચિંતા નથી. બસ માત્ર અને માત્ર ખાસ મહત્ત્વની બાબતો છે તો એક છે પ્રમોશનની વાત છે, કે જેમાં તમારે પ્રમોશનની અંદર તમે સરકારી શાળામાં હો તો ભાગ લઈ શકો છો, એ પરીક્ષાઓ ખાતાકીય આપી શકો છો. ગ્રાન્ટેડ શાળામાં તમે ખાતાકીય પરીક્ષા આપી શકતા નથી, સિવાય કે એચમેટ. એચમેટ છે એ સરકારી શાળામાં કોઈ રીતે લાગુ નથી પડતી. એચમેટ છે માત્ર અને માત્ર એચમેટ આપ્યા બાદ તમે ગ્રાન્ટેડ શાળાના જ આચાર્ય થઈ શકો છો. એ સિવાય ટ્રસ્ટ મંડળ અહીં કોઈ સરકારી શાળામાં ઉપર હોતું નથી, ડાયરેક્ટ સરકાર જ હોય છે. એટલે એ બસ આ બે ત્રણ વસ્તુઓ ખાસ મહત્ત્વની છે. પગાર ધોરણની વાત કરીએ, રજાઓની વાત કરીએ, અન્ય કોઈ નિયમોની વાત કરીએ, તો તમામ નિયમો બાકીના જે છે એ જે કોઈ પણ સરકારી શાળાઓને લાગુ પડે છે એ તમામ ગ્રાન્ટેડ શાળાઓને નિયમો લાગુ પડતા હોય છે. કોઈ પણ પરિપત્ર જે સરકારી શાળા માટે થયો હોય એવો કે જે કર્મચારીને લગતો હોય તો એ લગભગ કર્મચારીના હિતમાં ગ્રાન્ટેડ શાળાઓમાં પણ એ જ નિયમ લાગુ પડતો હોય છે. એટલે બાકી કોઈ મોટો તફાવત નથી, પરંતુ તેમ છતાં પણ ખાસ કરીને પ્રમોશન માટે અને સેફ જોબ માટે મોટાભાગના લોકો છે સરકારી શાળા પસંદ કરતા હોય છે. બાકી ગ્રાન્ટેડ શાળામાં પણ કોઈ બીજો પ્રોબ્લેમ નથી. એટલે તમારે નક્કી કરવાનું છે કે તમારે કઈ શાળા પસંદગી આપવી છે, સરકારીમાં જવું છે કે ગ્રાન્ટેડમાં જવું છે. નજીકની મળે છે અને ગ્રાન્ટેડમાં જાઓ છો તો પણ કોઈ એમાં લોસ નથી અને સરકારીમાં જાઓ છો તો પણ એમાં કોઈ લોસ નથી. એટલે તમારે તમારી સ્વેચ્છાએ નક્કી કરી અને આ એક પગલું ભરવાનું છે. બસ આ જ માહિતી હતી ખાસ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબનું બટન છે એ દબાવી દો. બસ, અસ્તુ, ધન્યવાદ.